નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને ખાસ કાર્યક્રમ સાથે હું છું દક્ષા. દર્શક મિત્રો, નેપાળમાં સોશિયલ મીડિયા પર પ્રતિબંધ અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ ચાલી રહેલ આંદોલનનો આજે ત્રીજો દિવસ છે. હિંસક વિરોધ પ્રદર્શનોને રોકવા માટે સેનાએ મંગળવારે રાત્રે 10 વાગ્યાથી જ સમગ્ર દેશનો કબજો સંભાળી લીધો છે. આ પછી પણ ઘણા વિસ્તારોમાં હિંસા ચાલુ છે. જણાવવા માંગીશ કે મંગળવારે સાંજે પ્રદર્શનકારીઓએ સુપ્રીમ કોર્ટમાં આગ લગાવી હતી, જેના કારણે 25,000થી વધુ કેસ ફાઇલો રાખમાં ફેરવાઈ ગઈ. તો બુધવારે નેપાળી સેનાએ 27 તત્વોની ધરપકડ કરી હતી. સેનાનું કહેવું છે કે આ લોકો પરિસ્થિતિનો લાભ લઈ તોડફોડ, અરાજકતા, લૂંટફાટ અને આગચંપી તથા જાનમાલને નુકસાન પહોંચાડવાનું કાવતરું ઘડી રહ્યા છે. પોલીસે તેમની પાસેથી 33.7 લાખ રૂપિયા રોકડા પણ જપ્ત કર્યા છે. આ ઉપરાંત 23 બંદૂકો, મેગેઝિન અને ગોળીઓ સહિત 31 વિવિધ પ્રકારના હથિયારો પણ જપ્ત કરાયા છે. કેપી શર્મા ઓલીએ પીએમ પદ પરથી રાજીનામું આપી દીધું છે અને કાઠમંડુ છોડી દીધું છે. નેપાળમાં અત્યાર સુધીમાં 22 લોકોના મોત થયા છે, જ્યારે 400થી વધુ લોકો ઘાયલ થયા છે. તો બીજી તરફ પૂર્વ પીએમ દેઉબાના ઘરેથી બળી ગયેલી નોટોનું બંડલ પણ મળી આવ્યું. સાથે સાથે કાઠમંડુમાં હિલ્ટન હોટલ બળીને ખાખ થઈ છે. જ્યારે નેપાળની દિલ્હી બજાર જેલમાંથી કેદીઓએ ભાગવાનો પ્રયાસ કર્યો, ત્યારે નેપાળની કમાન હવે કોના હાથમાં તેવો સવાલ ઊભો થયો છે. સમગ્ર બાબતને લઈને કરીએ ચર્ચા. ચર્ચા માટે આપણી સાથે જોડાયા છે વિદેશ નીતિના જાણકાર અમરજીત સૂર્યવંશી. અમરજીતજી, સર્વપ્રથમ તો આપનું સ્વાગત છે બી ઇન્ડિયામાં. અમરજીતજી, આપને સર્વપ્રથમ તો સવાલ પૂછવા માંગીશ કે પીએમ જે ઓલી છે, કેપી શર્મા ઓલીના રાજીનામા બાદ નેપાળની કમાન હવે કોના હાથમાં, શું લાગી રહ્યું છે આપને?
યસ, સો નમસ્કાર દક્ષાબેન અને આપણા બધા પ્રિય દર્શકો, સપોર્ટ સ્ટાફ જે બિહાઇન્ડ the scenes કામ કરે છે બધા આપણી સાથે.
જી.
નેપાળની અંદર સ્થિતિ દિવસે દિવસ બગડતી રહી છે, જાય છે અને આપણે જોઈ રહ્યા છે કે પાછલા 3 દિવસથી ત્યાં આગળ ભયંકર લૂંટફાટ બધો મચ્યો છે અને ઘણો તોડફોડ થયો છે. અને આની પાછળ ત્યાં આગળ જનરેશન ઝેડ, જે કે જનરેશન ઝી જે આપણે કહીએ, એ આની પાછળ બહુ જ એક્ટિવ છે અને ત્યાંના યુથ્સ જે છે એ આ બધું વેન્ડલિઝમ, લૂંટફાટ અને બધું બાળવાનું ને બધું પ્રોટેસ્ટ ચાલુ છે અને એ લોકો કરી રહ્યા છે. તમારો જે સવાલ છે એ પોલિટિકલ સવાલ છે, એટલે આનો જવાબ હું એક પોલિટિકલ રીતથી આપવાનો પ્રયત્ન કરીશ.
જેમ કે આપણે જોઈ રહ્યા છે કે ત્યાં આગળ જો પાછલા 10-12 વર્ષથી, 12-15 વર્ષથી જો આપણે જોઈએ તો મોટા મોટી છે ને બે જણના નામ ત્યાં આગળ ઓલવેઝ આગળ પડતામાં ગણાય છે, જે કે પ્રાઇમ મિનિસ્ટર ત્યાંના, જે કે કેપી શર્મા ઓલી, જે કે અત્યારના પ્રાઇમ મિનિસ્ટર છે ત્યાં આગળ હાલના. ઓફકોર્સ એમણે અત્યારે આજે જ રેઝિગ્નેશન મૂકી દીધું છે, but he is the prime minister currently, we can say like that. અને એના પહેલા જે પ્રાચંદા જે છે, he is the ex prime minister. આ બે નામ જે છે આ બહુ મોટા નામ છે. આના સિવાય એક દેવબા કરીને બી નામ છે, એ બી પહેલા ત્યાં આગળ પ્રાઇમ મિનિસ્ટર હતા. He was also the ex PM, he is also the ex PM of Nepal. So આ બે થી ત્રણ જણ જે છે, they are the main stalwarts, A political entities કહેવાય ત્યાં આગળ. અને જો આપણે જોઈએ તો કેપી શર્મા ઓલી અને પ્રાચંદા એ બંને જે છે એ ક્યાંક ના ક્યાંક થોડાક છે ને પ્રો ચાઇના રહ્યા છે. અને જેમ કે તમે જાણો છો કે બીજા નેબરિંગ કન્ટ્રીઝ ના ઇલેક્શન્સની અંદર બીજા મોટા જે સુપર પાવર્સ જે છે એ લોકોની બી પાછળથી હાથ હોય છે ઇલેક્શન્સની અંદર, કે એ લોકો ઇન્ફ્લુઅન્સ કરવાનો પ્રયત્ન કરે. જેમ કે ફોર એક્ઝામ્પલ યુએસના ઇલેક્શન્સની અંદર રશિયા ઇન્વોલ્વ હોય છે ક્યાંક ના ક્યાંક એમને ત્યાંના ઇલેક્શનના રિઝલ્ટ્સને ઇન્ફ્લુઅન્સ કરવા માટે. આપણે થોડાક ટાઈમ પહેલા જોયું કે બાંગ્લાદેશની અંદર બી પ્રોટેસ્ટ ઘણા લૂંટફાટ બધી મચી હતી અને પ્રોટેસ્ટ ઘણું વાયોલન્ટ થયું હતું. તો એ બાંગ્લાદેશની અંદર યુએસએનો બી હાથ દેખાવામાં આવ્યો હતો કે યુએસએનો બી હાથ છે. એવી જ રીતના મ્યાનમારની અંદર ચાઇનાનો હાથ હતો. તો એવી રીતના બીજા દેશોના ઇલેક્શન્સની અંદર ત્યાંની પોલિટિકલ પાર્ટી એમના તરફના ફેવરિંગ પાર્ટી આવે એના માટે બીજા મોટા સુપર પાવર્સનો હાથ હોય છે. તો જે આ બે જે છે, કેપી શર્મા ઓલી અને પ્રાચંદા અને દેઉબા, જે કે he is also, but he is now very senior and એટલું નથી બોલાતું એમનું જોકે ત્યાં આગળ. પણ આ બે જણ, કેપી શર્મા ઓલી અને પ્રાચંદા, આ બે જણ બહુ જ એક્ટિવ છે અને બંને એક રીતે જોવા જાવ તો થોડું ઘણું ચાઇનાની તરફ એમનું ઢળાણ ઘણું બધું હતું. કેપી શર્મા ઓલીની તો ચાઇનાની તરફ એમનું ઢળાણ છે જ મોટા ભાગે. અને પ્રાચંદા જે છે એમનું એવું જોવામાં આવ્યું છે કે અમુક મુદ્દાઓની અંદર એ ચાઇનાના તરફી હોય છે અને અમુક મુદ્દાઓની અંદર એ ઇન્ડિયાના તરફી હોય છે. અને આપણે જાણીએ છીએ કે નેપાલ એક એવું રાજ્ય છે જે કે ઇન્ડિયા અને ચાઇનાની વચમાં આવે છે, એટલે એક બફર ઝોન તરીકે બી કહેવાય. આપણે જાણીએ છીએ કે ઇન્ડિયા અને ચાઇનાની વચમાં રિલેશન્સ ઓવર the years કંઈક બહુ સારા તો રહ્યા નથી. Of course presently because of Trump ટેરિફના લીધે થોડું ઘણું ઇન્ડિયા, ચાઇના, રશિયાનું એક નેક્સસ દેખાઈ આવે છે અને ત્રણ આ દેશ સાથે આવતા દેખાઈ આવે છે. બટ ઇન્ડિયા ચાઇનાના relations we know have never been good, they have never been friendly. અને નેપાલ એક એવું રાજ્ય છે જે કે ઇન્ડિયાની ચાઇનાની વચમાં આવે છે, એટલે ક્યાંક છે ને અમુક વસ્તુઓની અંદર એમને ઇન્ડિયાની સાઈડ લેવી પડે અને અમુક નિર્ણયોની અંદર એ ચાઇનાની તરફ એ ઢળી જાય છે. સો કેપી શર્મા ઓલી જે present prime minister who has resigned today, is more on the side of China and less pro India. Pro India એમનું ઢળાણ ઓછું છે અને પ્રાચંદા 50-50, અમુકમાં એ ચાઇનાની તરફ હોય છે, અમુકમાં એ ઇન્ડિયાની તરફ હોય છે. રિસેન્ટલી કેપી શર્મા ઓલી અત્યારે છે ને, થોડાક ટાઈમ પહેલા, 10 દિવસ પહેલાની જ વાત કરું તો, એ છે ને ત્યાં આગળ અઠવાડિયે 10 દિવસ પહેલા એ ચાઇના જઈને આવ્યા અને ત્યાંથી ત્યાં ચાઇનાનું ઇન્ફ્લુઅન્સ ભયંકર હોય છે એમના ઉપર અને મોટા મોટા ડિસિઝન્સની અંદર જે ચાઇનીઝ ગવર્મેન્ટને ચાઇનાના જે મોટા મોટા જે હુઝ હુ છે એ જ એમને શીખવાડે, ભણાવે અને પછી એ રીતના એ ડિસિઝન્સ નેપાલમાં આવીને લે છે. After coming back from China, KP Sharma Oli, when he returned to Nepal, એના પછી આપણા ફોરેન સેક્રેટરી વિક્રમ મિશ્રી સાહેબ બી ત્યાં આગળ ઇમિડિયેટલી ગયા નેપાલ અને he met KP Sharma Oli કે ભાઈ, હવે તમે અમુક ડિસિઝન્સ જે છે એમાં તમે ઇન્ડિયાને બી કન્સિડર કરો, અમારો બી વ્યૂ તમે લો. એ શીખવાડ, એ બધી વાત કરવા માટે આપણા વિક્રમ મિશ્રી સાહેબ also went there and recently he returned from Nepal and came back to India. અને એના પછી જ આ થઈ રહ્યું છે. એટલે આ ટાઈમિંગ જે છે, આખું જે આ જે છે, આનું જે ટાઈમિંગ જે છે એ થોડુંક છે ને એના ઉપર એક પ્રશ્નચિહ્ન બેસે કે આવા સંજોગો ચાલી રહ્યા છે, આવા સમયની અંદર આ ટાઈમિંગ આવી રીતના નેપાળની અંદર આ મોટા પાયા આ બધા લૂંટફાટ થઈ છે. Coming to the Generation Z problem, Generation ઝીની demand શું છે? તો જનરેશન ઝી સમજવાના પહેલા આપણે પહેલાના જનરેશન આપણે સમજીએ કે બેબી બુમર શું છે, જનરેશન એક્સ શું છે, જનરેશન વાય શું છે, જનરેશન ઝેડ શું છે. So going back to World War II, World War II જે કે 1939 to 1945માં સુધી હતી અને 1945 પછી વર્લ્ડ વોર ટુ સમાપ્ત થયા પછી નું જે જનરેશન જે છે, એના પછી જે બાળકોએ જન્મ લીધો, ખાસ કરીને 1946 થી લઈને 1964 સુધી, 1946 થી લઈને 1964 સુધી, તો એ લોકોને એ બાળકોને બેબી બુમર્સ કહેવામાં આવે કે એ લોકોને છે ને વર્લ્ડ વોર પછી વર્લ્ડ વોરના જે બધા જે ઇફેક્ટ્સ હતા, એ ઇફેક્ટ્સ ની અંદર એ લોકો પેદા થયા, એ બાળકો પેદા થયા. So they are called baby boomers. એના પછી 1965 થી લઈને somewhere about 1980, 1981 સુધીનો જે સમય જે છે, એ સમયગાળાની અંદર જે બાળકો પેદા થયા, they are called Generation X. અને એ લોકોનું ઇન્ડિપેન્ડન્ટ થિંકિંગ હતું, એ લોકોનું એજ્યુકેશન થોડુંક સ્ટાર્ટ થયું હતું, એટલે એજ્યુકેશન મળ્યું એ લોકોને, બેસિક એજ્યુકેશન મળ્યું અને પછી થોડુંક એમનું ભણતર ને એ બધું થોડુંક સુધારા આવ્યા, એટલે એ લોકોની ઉપર વર્લ્ડ વોર ટુના ઇફેક્ટ્સ નતા. સો એક ઇન્ડિપેન્ડન્ટ થિંકિંગ અને એક ફ્રીડમ ઓફ થોટ વગેરે એ લોકોની અંદર હતું. એ લોકોના માઇન્ડમાં જન્મ લીધું અને એ લોકોનું માઇન્ડ એવી રીતના ઇન્ડિપેન્ડન્ટ થિંકિંગ કરતું હતું. So they are called Generation X. Generation Y એના પછી ઇઝ એ જે સમયગાળો છે એને કહેવાય 1981 થી લઈને 1995, 96, 97 સુધીનો જે ગાળો જે છે, સમયગાળો જે છે, એની અંદર જે બાળકોએ જન્મ લીધો એ લોકોને they are called Generation Y. અને Generation Y are also known as millennials. અને એ લોકોનું જે થિંકિંગ જે છે, it was affected by થોડુંક ઇન્ટરનેટ અને એ બધું એ લોકોએ થોડુંક જોયું, ઇન્ટરનેટનું ઇન્વેન્શન થયું, કમ્પ્યુટરાઇઝેશન થયું, ડિજિટલ એજની અંદર એ લોકોનો જન્મ થયો. એટલે કમ્પ્યુટરાઇઝેશન, ડિજિટલ એજ અને ઇન્ટરનેટનું એડવેન્ટ ઓફ ઇન્ટરનેટ, એની અંદર કામગીરી એ લોકોએ સ્ટાર્ટ થઈ ગઈ હતી, એટલે એ લોકોએ જોઈએ ને એની અંદર એ લોકોનો જન્મ થયો. જનરેશન ઝી જે છે એના પછીનું જનરેશન છે, મિલેનિયલ્સ, જનરેશન વાય ના પછીનું જનરેશન છે, જે કે 1997, 96, 97 થી લઈને 2010 સુધીના સમયગાળાની અંદર જે બાળકો પેદા થયા, જે they are known as Generation Z. અને જનરેશન ઝી જે છે એ ગાળાના જે બાળકો જે છે એ લોકોએ નેપાળની અંદર એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ ઓછી છે એમના માટે, એટલે આ મોટા પાયે આ લોકોએ ત્યાં આગળ પ્રોટેસ્ટ કર્યો છે. દક્ષાબેન, સાથે સાથે એ બી મારે જણાવવું છે કે this generation, આ જનરેશન ઝેડ જે છે 1997 થી લઈને 2010, 2011 સુધીનું, એ લોકોએ કમ્પ્લીટલી ઇન્ટરનેટનો યુઝ કર્યો છે. એ લોકોએ જન્મ જ ઇન્ટરનેટ, સમજો ને કે એવી રીતના આપણે કહીએ કે એક હાથમાં મોબાઈલ ફોન લઈને જ એ લોકોએ જન્મ કર્યો છે, લીધો છે. જો આપણે એમ કહીએ તો આપણે કદાચ સત્યથી દૂર નહીં હોઈએ, આપણે ખોટા નહીં હોઈએ, આપણે ક્યાંક સાચા જ હશે આ સબ. એટલે એ લોકોએ ડિજિટલ એરા તો ઠીક છે, એ તો જનરેશન વાયમાં હતું, પણ આ લોકોએ ટોટલી સોશિયલ મીડિયાના જમાનામાં જ આ લોકોએ જન્મ લીધો છે અને સોશિયલ મીડિયાથી જ આ લોકો, સમજો કે જન્મથી જ આ લોકો યુઝ કરી રહ્યા છે. જે એના પહેલાના જનરેશન્સને આજે બી તમે જોશો તો જે સિનિયર લોકો જે છે, ઉંમરમાં જે લોકો વધારે છે, એ લોકોને હજી બી સોશિયલ મીડિયા એટલું ફાવતું નથી. પણ કમ્પેર ટુ that આ જનરેશન ઝેડ તો એ લોકોનો જન્મ જ સોશિયલ મીડિયામાં થયો છે અને એ લોકો WhatsApp અને ટ્વિટર, વાઇબર અને ટિકટોક ને આ બધું જ, બધા ટાઈપના સોશિયલ મીડિયા, FACEBOOK, બધું જ આ બધું એ લોકોને યુઝ કરતા તરત જ ફાવી જાય. They are experts. અને સાથે સાથે ગેમિંગ અને ક્રિપ્ટોકરન્સી ને બધાની અંદર આ લોકો પડ્યા છે. છોકરાઓ બધા આગળ બહુ બહુ જ આગળ વધીને એ લોકો ચાલી રહ્યા છે. સો જનરેશન ઝી, હવે થોડાક દિવસ પહેલા, see, Generation Z is addicted to social media. એમને જો નેટ બંધ થઈ જાય ફોનમાં તો બહુ જ ગુસ્સો આવે.
જી બિલકુલ.
કે એપ ના ચાલતું હોય તો એમને બહુ જ અનકન્ટ્રોલેબલ ગુસ્સો આવે. એટલે થોડાક દિવસ પહેલા નેપાળની અંદર સોશિયલ મીડિયા ઉપર બેન મૂકવામાં આવ્યો હતો. ગવર્મેન્ટે, ત્યાંના ગવર્મેન્ટે, નેપાલી ગવર્મેન્ટ, કેપી શર્મા ઓલીના ગવર્મેન્ટે સોશિયલ મીડિયા ઉપર બેન મૂક્યો, કારણ કે યંગસ્ટર્સ જે છે, ખાસ કરીને જનરેશન ઝી વાળા, જે લોકોની ઉંમર 15-16 વર્ષથી લઈને 25, 28, 30 વર્ષની વચમાં, તો એ જે બાળકો છે, એ આ જે લોકો છે આ ઉંમરગાળાના, એમને ત્યાં આગળ opportunities, job opportunities, career opportunities ઓછી થઈ ગઈ છે, એમને નોકરીઓ નથી મળતી. અને એટલે એ છે ને બધા સોશિયલ મીડિયા ઉપર જ બધા ચાલતા હોય ને એના ઉપર જ સમય એમનો વ્યસ્ત કરે. અને સોશિયલ મીડિયા બેન કર્યું એટલે એ લોકોને બહુ જ ગુસ્સો આવ્યો. સાથે સાથે ત્યાં આગળ અનએમ્પ્લોયમેન્ટ રેટ જે છે નેપાળની અંદર એ બી ખૂબ જ વધી ગયો છે. નેપાળની અંદર current unemployment rate, Generation Z માટેની જ વાત કરું છું, એ જ ગાળો આપણે મેં તમને કીધું 15થી લઈને 28, 29, 30 વર્ષ સુધીનો, તો ત્યાં આગળ 21%, 21%નો અનએમ્પ્લોયમેન્ટ રેટ આ જનરેશન ઝી માટે છે, જે કે બહુ જ હાઈ છે.
21% એટલે એનો અર્થ એ થયો કે પાંચમાંથી એક જણ બેકાર છે અને બીજા જે છે એ લોકો નોકરી કે કંઈક કામ કરે છે, પણ એમને પગાર ઓછો મળે છે કે મનગમતી નોકરી નથી મળતી, અંડર એમ્પ્લોયમેન્ટ છે. કામ બીજું કંઈક કરવું છે એમને, ગમે બીજું કરવા માટે પણ નથી મળતું, એટલે બીજું કંઈક ત્રીજું જ કંઈક કરે છે જે એમને નથી ગમતું અને એની અંદર પગારે નથી મળતો, બરોબર ટાઈમ ઉપર નથી મળતો, ઓછો મળે છે, કાપીને મળે છે, સમય ઉપર નથી મળતો, એવી તકલીફોમાં ચાલી રહ્યા છે. તો અનએમ્પ્લોયમેન્ટ રેટ અને અંડર એમ્પ્લોયમેન્ટ રેટ ત્યાં આગળ નેપાળમાં ખૂબ જ વધી ગયો. સાથે સાથે સોશિયલ મીડિયાનું બેન આવ્યું, તો એના લીધે આ પ્રોટેસ્ટ થયા અને 21%નું અનએમ્પ્લોયમેન્ટ રેટની અંદર એ લોકો પ્રોટેસ્ટ, એના હેઠળ આ પ્રોટેસ્ટ ચાલુ છે. સાથે સાથે ત્યાં આગળ કેવું છે કે નેપો કિડ્સ, નેપો કિડ્સ એટલે nepo is the short form for nepotism, જે નેપોટિઝમ ત્યાં આગળ ખૂબ જ વધી ગયું છે.
જી
નેપોટિઝમ એક ઇંગ્લિશ શબ્દ છે અને એનો gujarati અર્થ એ થાય કે જે મોટા મોટા મિનિસ્ટર્સ અને પાવરની અંદર જે લોકો છે, મોટા મિનિસ્ટર્સ અને બ્યુરોક્રેટ્સ, બાબુઝ, એ મિનિસ્ટર્સના છોકરાઓને, બાળકોને નોકરીઓ ઇઝીલી મળી જાય, પણ રોડ ઉપર ચાલતો સાધારણ વર્ગનો જે વ્યક્તિ છે એને નોકરી મળતી નથી. ગવર્મેન્ટની અંદર બી નથી મળતી અને પ્રાઇવેટમાં નથી મળતી. એટલે નેપોટિઝમ એટલે એક ટાઈપનું ફેવરેટિઝમ કે જે લોકો પાવરમાં છે, જેમની હાથમાં સત્તા છે, એ પોતાના ફેમિલી મેમ્બર્સ અને પોતાના ઘરના સગા સંબંધીઓમાં એમના બાળકોને નોકરી ગમે તે રીતના અપાઈ દે.
જી
એમના હાથમાં સત્તા છે એટલે એ પાછળથી કહી દે, ફોન જાય એમનો, સાહેબનો ફોન જાય એટલે ત્યાંથી એને નોકરી મળી જાય. એટલે એવી રીતનું ફેવરેટિઝમ, નેપોટિઝમ અને એ નેપો કિડ્સ ને જોબ મળે. બાકી સાધારણ વર્ગના લોકો, જે લોકો ભણી ગણીને ગમે તે રીતના તકલીફો એવી વેઠે છે, એમના મધર ફાધર ફાઇનાન્શિયલી સાઉન્ડ નથી હોતા, પણ લોન્સ લે છે, વ્યાજ ભરે છે, કોઈ પોતાનું ઘર ગીરવી મૂકે છે, કોઈ ખેતર ગીરવી મૂકે છે, કોઈ ગહેણા મધર વેચીને ગમે તે રીતના તકલીફમાંથી ફી ભરીને એવા બાળકો એક સપનું લઈને બહાર આવે સ્કૂલમાંથી, કોલેજમાંથી ભણીને કે અમને એક સારી જોબ મળશે, ગવર્મેન્ટમાં નોકરી મળશે કે પ્રાઇવેટમાં સારો હોદ્દો મળશે, સારું પગાર મળશે અને અમે એ પૈસાથી અમારી લોન ચૂકવીશું, અમારા મધર ફાધર માટે કંઈક કરીશું, જૂનો એમને લીધેલો કર્જ ચૂકવીશું, અમારે ઘરની સ્થિતિ સુધારીશું, કે એના જે બી ખાબ હોય, તો એ બધા એના ખાબ પૂરા થતા નથી, કારણ કે નોકરી મળતી નથી. એ સારો હોય ભણવામાં, બધી રીતના એની અંદર કલા કુશળતા ભરેલી હોય, એ ઉત્તીર્ણ હોય એના ક્ષેત્રમાં, છતાંય એને નોકરી મળે નહીં. એ ઇન્ટરવ્યુમાં કે એ બધામાં પ્રોસેસમાં, રિક્રુટમેન્ટની પ્રોસેસમાં ફેલ થઈ જાય, એ કાં એને ફેલ કરવામાં આવે. અને બીજો જે અનડિઝર્વિંગ હોય, જે ભણ્યો ના હોય, ગણ્યો ના હોય, જેને અંદર કલા કુશળતા હોય નહીં, જે નોકરી માટે કાબિલ નથી, ના ગવર્મેન્ટની નોકરી માટે કાબિલ છે, ના પ્રાઇવેટની નોકરી માટે કાબિલ છે, પણ એને નોકરી મળી જાય ઇઝીલી ઘેર બેઠા બેઠા, કારણ કે એની ઉપર કોઈ ગોડફાધર છે, કોઈ પોલિટિકલ માઈ બાપ છે, કોઈ પાવર મિનિસ્ટર છે, કોઈ મિનિસ્ટર છે જો પાવરમાં છે, કાં કોઈ મોટો કોઈ વ્યક્તિ, કોઈ બધા છે જે પાછળથી એને નોકરી અપાવવામાં હેલ્પ કરે છે.
જી
એટલે આ નેપો કિડ્સ, તો આની અંદર આ બહુ જ મોટો આ મુદ્દો છે જેની અંદર ત્યાંનો યુથ આ પ્રોટેસ્ટ કરી રહ્યા છે. અને ઓવરઓલ તમે જોશો તો આ પ્રોટેસ્ટ જે છે એની અંદર, see, youths are not wrong. એક રીતે તમે જુઓ તો they may not be wrong in this.
બિલકુલ.
They may not be wrong in this. અને આ પ્રોબ્લેમ બધે જ છે. સી, નેપો કિડ્સનો પ્રોબ્લેમ બધા જ દેશોમાં છે. જ્યાં બી પાવર, આ તો શું છે કે મોટા દેશ હોય ત્યાં આગળ સંખ્યા મોટી હોય એટલે ત્યાં દેખાય નહીં. ઇન્ડિયામાં બી આ પ્રોબ્લેમ છે. ક્યાંક જોવા જઈએ તો ઇન્ડિયાની અંદર બી આવું બધું થાય છે, નેપોટિઝમ, ફેવરેટિઝમ છે જ.
જી
પણ ઇન્ડિયામાં 150 કરોડની પબ્લિક છે એટલે એટલું દેખાય નહીં. ચાલતા હૈ, ચલ રહા હૈ, ચલેગા, ચલતા જાતા હૈ. પણ નેપાળ નાનો દેશ છે, ત્યાં સંખ્યા નાની છે, ઓછી છે, એટલે એકદમ મોટું દેખાય. અને સોશિયલ મીડિયાનું બેન થયું, જે કે અત્યારે એક ટાઈપનું કહેવાય ને, એક બધાનું એક લોહી જેવું થઈ ગયું છે. સોશિયલ મીડિયા, WhatsApp, ટિકટોક, હવે તો ટિકટોક બી સ્ટાર્ટ કરી દીધું, ચાઇના જોડે સંબંધ સુધરી ગયા એટલે ટિકટોક આવી ગયું. અને ટ્વિટર, એક્સ, FACEBOOK, આ બધું જે છે, આ બધા જે કંઈ બી બધા એપ્સ જે છે, they are become like the blood.
જી
પહેલા કેવું હતું કે oil was the blood of the country, કે તેલ ઉપર બધું ચાલતું.
જી
પછી internet became the blood, કે નેટ, ઇન્ટરનેટ વગર ના ચાલે, નેટ બંધ થઈ જાય તો તકલીફ પડે. હવે સોશિયલ મીડિયા, આ બધા એપ્સ વેપ્સ બધું આ જે છે, social media is the blood of the country. WhatsApp વગર ચાલે નહીં. WhatsApp is everything. So these are the challenges. Hello, are you able to hear me?
G G.
Yes. So coming to this now coming to this, see, આમાં if KP Sharma Oli has resigned and the president of Nepal has also resigned, અને પાર્લિમેન્ટની બિલ્ડિંગ બી બાળી નાખી છે.
Amarjitji,
Now there is a chance that Prachanda again may come to power.
Amarjitji, આપને જણાવવા માંગીશ કે અત્યારે સમયનો અભાવ હોવાના કારણે કાર્યક્રમને વિરામ આપી દેવો પડે તેમ છે. આપના દ્વારા ખૂબ જ સુંદર માહિતી અત્યારે આપવામાં આવી છે, ઉપયોગી માહિતી પૂરી પાડવામાં આવી છે દર્શકોને, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
દર્શક મિત્રો, નેપાળમાં વિરુદ્ધ ચાલી રહેલા આંદોલનોનો ત્રીજો દિવસ, સતત વિરોધ પ્રદર્શન દિવસે ને દિવસે ઉગ્ર બની રહ્યો છે. અનેક વિસ્તારોમાં હિંસા જોવા મળી રહી છે. પ્રદર્શનકારીઓ સુપ્રીમ કોર્ટ પર આગ લગાવી છે. આના કારણે 25,000થી વધુ કેસો, ફાઇલો રાખમાં ફેરવાઈ ગઈ હોવાનું સ્પષ્ટ થઈ રહ્યું છે. સમગ્ર બાબતને જોતા એક જ પ્રશ્નાર્થ ઉભો થઈ રહ્યો છે કે નેપાળની કમાન હવે કોના હાથમાં, તે તો આગામી દિવસોમાં જ ખબર પડશે. ખાસ કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.